છોકરી છે, આજે એને બાપની છત્રછાયા જતી રહી છે. સામેથી કાર આવતી હતી, એ કારે મારા હસબન્ડને કચડી નાખ્યા છે અને અત્યારે એ મારી સાથે નથી. મારા હસબન્ડે છેલ્લે મારી છોકરીને વચન આપેલું કે તારી વરસગાંઠ આવે છે તો હું તને જે જોઈએ એ હું તને ગિફ્ટ લઈ આપીશ, તને જે ગમતી વસ્તુ હોય એ હું તને લઈ આપીશ.
સુરતમાં વધુ એક એવી ઘટના બની છે જેને લીધે એક દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પાલ ઉમરા બ્રિજ પર પાંચ સપ્ટેમ્બરની મધરાત્રિએ ગણપતિ આગમન જોઈને પરત ફરી રહેલા ચિંતન મલાવિયા અને તેમના મિત્રને બેફામ ઝડપે આવી રહેલી કારે અડફેટે લીધા, જેમાં ચિંતન મલાવિયાનું માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે તેમનો મિત્ર પાર્થ મહેતા હજી પણ જીવન અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પાલ ઉમરા બ્રિજ પર બેફામ ઝડપે કાર ચલાવી ચૌદ વર્ષના તરુણે એક નિર્દોષ દીકરીના પિતાનું જીવન છીનવી લીધું હતું.
મારા પતિનું નામ ચિંતન માલવિયા છે. આ ઘટના આકસ્મિક થયેલી છે, માનવામાં આવતી નથી. અને જે ઘટના થઈ છે એ તમને ખબર જ છે કે સામેથી કાર આવતી હતી, એ કારે મારા હસબન્ડને કચડી નાખ્યા છે અને અત્યારે એ મારી સાથે નથી અને એનું મોત થઈ ગયું છે. આટલા નાના છોકરાઓને ગાડી શીખવાડવી જ ના જોઈએ.
જવાબદાર છે?
પહેલી વસ્તુ તો કે આ ગાડી શીખેલા છે, કોણે શીખવાડી છે એ એના મા બાપ સિવાય તો કોઈ જાણે જ નહીં. એના મા બાપ જ શીખવાડે. આજે કંઈ બી આપણું છોકરું કંઈ બી કરે એના જવાબદાર આપણે મા બાપ જ હોય છે. આટલા નાના છોકરાઓને ગાડી આપવી જ ના જોઈએ. અને આજે એ છોકરાઓએ ગાડી ચલાવી, કઈ રીતે ચલાવી, કેટલી સ્પીડમાં ગાડી હતી એનું અનુમાન લગાવી નથી શકાતું. મારા હસબન્ડે છેલ્લે મારી છોકરીને વચન આપેલું કે તારી વરસગાંઠ આવે છે તો હું તને જે જોઈએ એ હું તને ગિફ્ટ લઈ આપીશ, તને જે ગમતી વસ્તુ હોય એ હું તને લઈ આપીશ. એને દસ હજાર રૂપિયા કેશ આપવાની વાત કરી હતી કે તને આમાંથી જે લાવવું હોય તું લઈ આવજે. આ એની છેલ્લી ઈચ્છા હતી. આજે
તંત્ર પાસે શું માંગ કરો છો તમે આ ઘટનાને
મને જસ્ટિસ મળવું જોઈએ, બસ.
જાણકારી?
મને કંઈ જ નથી ખબર કોણ છે, શું છે, મને કંઈ જ નથી ખબર. પણ જે બી છે એને ખબર હોવી જોઈએ કે આજે એમના બાળકોએ આ રીતે જે વર્તન કરેલું છે, જેનાથી આજે મારા હસબન્ડ મારી સાથે નથી, મારી નાની છોકરી છે, આજે એને બાપની છત્રછાયા જતી રહી છે.
આ ઘટનામાં ચિંતન મલાવિયા નામના વ્યક્તિનું મોત થયું હતું, જેઓ હિન્દવેર નામની કંપનીમાં એરિયા મેનેજર તરીકે કાર્યરત હતા અને અડાજણ સ્થિત આલિશાન એવન્યુમાં પોતાના પરિવાર સહિત રહેતા હતા. પાંચ સપ્ટેમ્બરની રાત્રે ચિંતન મલાવિયા અને તેમના મિત્ર પાર્થ મહેતાની સાથે ટુ વ્હીલર પર સિટીલાઇટ વિસ્તારમાં ગણેશ આગમન જોવા માટે નીકળ્યા હતા. રાત્રિના સમયે તેઓ જ્યારે ઘરે આવવા માટે નીકળ્યા ત્યારે લગભગ એક વાગ્યાની આસપાસ પાલ ઉમરા બ્રિજ પર ઘરે આવી રહ્યા હતા. એ સમયે રાંદેર ગામના ચૌદ વર્ષીય સગીર યુવક તેના મિત્રો સાથે વેસુ તરફ ફરવા નીકળ્યો હતો અને પરત ફરી રહ્યો હતો. એ સમય દરમિયાન બેફામ ઝડપી રીતે કાર હંકારી હતી અને ચિંતન મલાવિયા અને પાર્થ મહેતાને ઉડાવી દીધા હતા.
અમારી માંગ એ જ છે કે આની અંદર પ્રોપર જસ્ટિસ થવું જોઈએ. જે ગુનેગાર છે તેને સજા થવી જોઈએ અને યોગ્ય વળતર મૃતક છે તેને મળવું જોઈએ, જેથી એના પરિવારને તકલીફ ના થાય.
સામે આવ્યું છે. પોલીસે એફઆઈઆર નોંધી છે અને તપાસ શરૂ કરી છે. તપાસ થશે અને કદાચ સગીર આરોપીને સજા પણ થાય, પરંતુ એક દીકરીએ હંમેશ માટે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. દીકરી હજી માનવા તૈયાર નથી કે હવે તેના પિતા ફરી ક્યારેય નહીં આવે. પિતાએ જન્મદિવસના રોજ ગિફ્ટ આપવાનું કહ્યું હતું, પરંતુ હવે દીકરી પિતા વિના જન્મદિવસની ઉજવણી કઈ રીતે કરી શકશે? ચિંતન મલાવિયાના ભાઈએ માંગ કરી છે કે અમારી સાથે ન્યાય થવો જોઈએ અને જે યોગ્ય વળતર છે પરિવારને મળવું જોઈએ.